Porbandar Narshan Tekri વિસ્તારમાં પોરબંદર મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. પાણી નિકાલના સ્થળો ઉપર જે ગેરકાયદેસર મકાનો ખડકી દીધેલા હતા તેને નોટિસો આપ્યા બાદ આજે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. મારી પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે સાંઈબાબા મંદિરના પાછળના દ્રશ્યો છે. પ્રજાપતિ અને પટેલ સમાજની વંડી પૂરી થાય ત્યારબાદ જે દબાણો જે છે, દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. અંદાજે 40થી વધુ મકાનો છે. આ મકાનો ઉપર બુલડોઝર એક્શન ચલાવવામાં આવી રહ્યું છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સાંઈબાબા મંદિરની પાછળના દ્રશ્યો છે. જે પાણી નિકાલના સ્થળો કહી શકાય, સ્થળો ઉપર ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા હતા, તેને મનપા દ્વારા નોટિસો આપવામાં આવી હતી. આમ છતાં પણ દૂર કરવાની કાર્યવાહી ન થતા તંત્રએ બુલડોઝર એક્શન ચલાવ્યું છે. આ બીજા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજની વંડીના દ્રશ્યો છે. જે વચ્ચે છે, વચ્ચે જે પાણી નિકાલની ગટર હતી, એ ગટર ઉપર જે બાંધકામ થયેલું હતું એને દૂર કરવામાં આવી રહ્યું છે અને તંત્ર દ્વારા જે પાણી નિકાલની ગટર છે તેને ચોખ્ખી કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. હાલ મનપા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે. પોરબંદરમાં આ મનપાનું મેગા ડિમોલેશન છે રહેણાંક વિસ્તારમાં, કારણ કે ચોમાસું નજીક છે અને ચોમાસા પૂર્વે પાણી નિકાલના સ્થળો ઉપર જે પણ અવરોધ હોય તે દૂર કરવા અત્યંત જરૂરી છે. કિશન ચૌહાણ, Porbandar khabar.
આજે નરસંગ ટેકરી પાસે જે વન સેન્ટરની સામેની સાઈડનો વિસ્તાર છે, પટેલ અને પ્રજાપતિ વિદ્યાર્થી ભવન અને એની પાછળનો વિસ્તાર જે સાંઈબાબા વિસ્તાર તરીકે ઓળખાય છે, એ મુખ્યત્વે કુદરતી પાણીના વહેણના અવરોધરૂપ બનતો હતો અને ગયા વર્ષે પણ ત્યાં પાણી ભરાવાના પ્રશ્નો આના લીધે ઊભા થયા હતા. તો આજે મહાનગરપાલિકા, મહેસૂલી તંત્ર અને પોલીસ તંત્રની ટીમોએ કાયદાની પ્રોસિજર ફોલો લઈ અનુસરીને આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. અંદાજિત 301 મીટરની ઓપન ગટર ખુલ્લી કરી છે અને 30એક જેટલા મકાનો, રહેણાંકના મકાનો પણ જે અવરોધરૂપ હતા એ આજે દૂર. આજ સાંજ સુધીમાં કામગીરી પૂરી થઈ જશે. આજે સવારે 7 વાગ્યાથી કામગીરી આપણે શરૂ કરી દીધી છે. પાંચ હિટાચી મશીન અને બીજા સ્ટાફ સાથે વહેલી સવારથી જ આ કામગીરી શરૂ થઈ હતી, એટલે આજે કામગીરી સાંજ સુધી પૂરી થઈ જશે.
સાહેબ, આ જે માલિકીની જગ્યા અને ટ્રસ્ટની જગ્યા છે તે લોકોએ જે પેશકદમી કરી, તોડવાનો ખર્ચ એની પાસેથી વસૂલ કરવામાં આવશે કે નહીં?
હા, એ જે નિયમો મુજબ કામગીરી કરવાની થતી છે એ બધી થશે. ગયા વખતે જે રાજીવનગરમાં પાણી ભરાયું હતું અને જે ગટરનો ભાગ નાનો હતો અથવા તો બંધ થઈ ગયો હતો, બ્લોક થઈ ગયો હતો, એ ગટરને ખુલ્લી કરવા માટે જ અને એનો ફ્લો, પાણીનો ફ્લો ખાડી વિસ્તારમાં ઝડપથી જાય એના માટે જ આપણે આ કામગીરી આજે હાથ ધરેલી. બોખીરા વિસ્તારમાં જે કામગીરી આપણે સમય વચ્ચે આપ્યો હતો એ પ્રક્રિયા ચાલુ જ છે અને એને પણ સમયાંતરે એને હાથ ધરવામાં આવશે.